કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
હજી તો ત્રણ પાડીઓ બાકી છે. કેટલી વાર લાગશે આજે તો? આજે પોણી એકલો આવ્યો છું વારવા. હમણાં જોવા જઈએ તો બે ત્રણ ભૂંડ આમથી આમ દોડે છે. તો ભૂંડોની તો બહુ બીક લાગે. શું કરે ગામના ડોકો બધા મોટો થયો છું. ખખડો લે, જોવા જા દેજે મને. શું બોલે યાર? ખખડો શું યાર? યાર, હા, બે ભૂંડા ખેતરમાં ભૂંડ આવ્યો છું. મને તો બે ત્રણ ભોટવા મેર્યા છું. મારે તો ભૈયા કેને ઘેર્યો પોચું જઈને કેવું પડશે, હાલત બોલાવા પછી નહીં ચાલે. પોચી જેવા મરદ છું તે ભૂંડોને મારશી. મારું કોમ નહીં ભાઈ ભૂંડ મારવાનું. પોચીજી પોચીજી યાર, મારે હેતરમાં ભૂંડ આવે હેડો કે
લે આ તને જબ્બર ગભરાઈ ગયા.
યાર. મને તો બે ત્રણ એવા ભેટો મેં તો કેરીઓ ભજી મારતો.
એવું પણ હાલ જ ધાર્યું લઈ લઉં.
ઓવા હેરો હેરો જલ્દી હજો. ભૂંડે બહુ માર્યો છે, કેરીઓ ભાઈ નાખી. ગોમમાં પોચું જેવા મરદ છું તે ભૂંડને મારી કર્યો, બીજાનો કોમ નહીં. હેડો હેડો જલ્દી હેડો.
લે વાઘ તું વાઘ જોઈ લે, ધાર જો જો ખાલી ધાર ધાર એકથી ટચકા મહી નાખું.
ઓ યાર, તમે વાઘ છો એમાં તો બોલાવા આવ્યો તમને. હા, એ એક જ તમે મારજો. યાર ભૂંડ આવ્યો.
ભૂંડ આવ્યો હોય નેતરમાં,
પુના ખેતરમાં
ઓન ખેતરમાં ઓન ભેટોય મેલ્યો.
હું પોણી વાંચતો તો તે મને તો બે ત્રણ ભેટો મેલે હું.
હું આવું છે બરાબર.
ઓ હેડો હેડો તમે આવો.
આટલે ધારી ઉપર લઈ લેજો, આટલે પડી લઈ લે જલ્દી જલ્દી
લઈ લે લઈ લે જલ્દી. આ તો ખોરી ખોરી મારો ભૂંડન બધવાન. એક ભૂંડ એ તમને ના રહેવું જોવે.
લે જલ્દી હેડો.
તમે મારી કરજો પેલા કયો.
હા હા હેડો.
હા, અમે આવી ના જતા હો.
વાઘ હું વાઘ છું, બીવા છું ને તે.
હા, પહોંચી તો શું. જલ્દી દોડા જલ્દી દોડા.
એ કાળુજી, પોતુજી,
અરે આ ચમનજી કર્યું શું કરો ચમનજી?
હું યાર હેડો જલ્દી, આમ હેતમ હેડો જલ્દી.
આ લેબો પાડો તો રે
ભૂંડ આવી છે ઓન હેતરમાં મોટું
તો કઈ
યાર મને તો બહુ માર્યો જબ્બર હું
છે મોટું. ઓન ભૂંડે માર્યું.
હા
તાન ત્યારે ભાઈ નાખી મારતો.
હા તો લે હેડો તા.
રેજો.
હાલો
જલ્દી હેડો.
આ તો ખોરી ખોરી મારીને પટા આવી કે ભૂંડ ના રહેવું જોવે. નાઈ જાય નથી, જલ્દી દોડા.
પોચુજી પોચુજી, મારો પાવડો આટલા પડ્યો ઓય પડ્યો પેલો પાવડો ભૂંડ આટલામાં ચોકાય.
હા હા હા
આમ ભૂંડ એક નહીં પાવું, મોટા મોટા બે ત્રણ ચાર ભૂંડ જેવા છું. ભૂંડીનો બચ્યો પણ ભૂંડી વિવાની એટલે જબ્બર મારે.
હા હા
મારે નહીં આ બોલે તમે આ મારે તો ફાડ્યો તો જો અંદર જો આ હા જો અરે ગયા હું ખબર નહીં, મન તો બહુ વાગ્યું છે.
હા તો જી અમે તો.
આ મરદ નું ફાડ્યું તો ભૂંડ બે ત્રણ બેટો મેલે ખબર પડી કે મરદ નું ફાડ્યું કોને કહેવાય. હો માર ખાધી મેં તો ખાધી, હો મારો ખાધી.
અવાજ તો નહીં,
હું આ બધું
એ વાત તો નહીં,
ચમનજી, પોતુજી ને
આ વાત તો કશું નહીં.
તમે તું પોતી છે આમ મર્યો કરી રહ્યા હો.
વન હેતરમાં ભૂંડ આવી છે, વન ભેટો મેલ્યો બે ત્રણ.
હવ
મન તો યાર જબ્બર બેટો મેર્યો હું
તો ભાઈ હડકાવી તો નહીં થયું ને?
મોય વિહોણું હોય
ભૂંડે વિવાની છે.
તો તો વાર રાખવી પડે વિવાણી હોય તો.
એટલે અમે ઉગે છીએ ને મારવા.
હા તો હોકો હેડો ને આપણે બધા.
તો દેખાતું જ નહીં મોય.
હોવે
કાલ મારે ઝાર વઢાવાની યાર, મજૂર બધાને મારે એટલે
તમે ઉગા કીધા
એવું છે એમ તો મેં કીધું કઈ ના હળિયો કરતા મેં કીધું અરે કરી.
એમાં પોચુજી બોલી આવ્યો હું.
એ તે ઉગાવજો જલ્દી, તમારે કોઈ હોય તો લેતા આવો હથિયાર બથિયાર.
હા હેડજો.
હા, હું લેતા આવું મામ ઓયકણ અમે એ દખલ રાખીએ જ છીએ અમારા પાસે તો.
ઉગો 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 જલ્દી ઉગો ઉગો.
હા લેતા આવો.
એ બાજુ હલે
ખરેખર એવી બીક લાગી છે. ઓમ જતું રહ્યું યાર, ઓમ જતું રહ્યું,
હા
ઓમ જીવ. એ પેલું કકરે, પેલું કકરે.
હા બસ કરે. જલ્દી. પેલું જાય, પેલું જાય, પેલું જાય લે, મોટું છે.
લે યાર, ભૂંડ ખાસું મોટું લાગે છે.
એ બાજુ
પેલી બાજુ આવે, પેલી બાજુ.
એમના ભોમાં હું તો ભૂલ પડે હું યાર.
અરે આ શું કરે?
ભૂંડ યાર ચાર અલસ એના પરથી લાગે છે કે બહુ મારકોણું થયેલું લાગે છે.
એમ જ કહું તાન આ મોટું લાગે, મોટું લાગે.
તમે ત્રણ જણ એ બાજુ, બે જણ આ બાજુ.
આજે એવું કરો,
હા ચાલજો, હા ચાલજો.
મને ચોખ્ખું બોખું યાદ ભાડો.
હા લઈ લે.
જુઓ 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 જુઓ.
દેખાતું તો નહીં. લે પોચીજી, તોય દેખાણું કે નહીં?
કોઈ દેખાતું નહીં.
અરે યાર, વકનથી અવાજ આવે છે આ સાઈડથી.
ના ના, આટલા તો હું શું અહીં જબ્બર બીક લાગે, પણ શું કરું, આમ આવી ગયું છું.
જોતા રહેજો તાન. અમાર તો આ સાઈડ મળતું નહીં, દેખાતું નહીં.
આવી લે.
આવી કે બે
તો કઈ
અલે હું ભૂંડથી બી હશે યાર.
ઉભા, હું જોતા આવું.
હું બતાવજો ખાલી કેટલા છે,
જોતા આવજો તમે જોજો.
કઈ બાજુ છે ખાલી બતાવજો. આ હું વળી ભૂંડોથી બીવાની વસ્તુ છે આજકાલના ભૂંડ વળી. આવો તો પેલા ભૂંડ હું એમને ખબર કરીને આવી દેતો યાર. હું તમે આવા ભૂંડથી બીવો છો? કેટલા છે તો દેખાતું નહીં. લે આ તો બહુ મોટું ભૂંડ છે. હા હા હા, એ કાઠું કોમ છે તો બીક લાગે છે. જતો રહ્યા છે ને મહી નાખે તો ખોટું ન્યાકું પડશે. એટલે યાર ભૂંડ તો વાંચતો હશે પણ બહુ ન્યાનું નહીં, બહુ મોટું ભૂંડ છે.
ના
સાચી વાત.
તમે આ જોકી યાર, તમે બીવાતા જ નહીં.
હા, હું જતા ભાવ એ બાજુ હતું.
ઈશ્વરજી હાથો ગયો યાર.
હા હા, આ બધા બીએ બીએ નાહી જો અહીં તેમ તો કેવું હોય તારની બાજુ બધું નાખી જતા રહ્યા પણ આને ભૂંડ મારવા આયા યાર. ઓ બાપરે, તારું કોઈ કામ આવ્યું નહીં તો તમે તો મારું મારું કામ નહીં, મારું કામ નહીં, તમે જવું છો.
શું થયું થયું શું થયું? ના, હું જઉં ભાવ, હું જઉં. હવે ભૂંડ શાક બીજું કોઈ વસ્તુ તમારે જાતે જ જોવું પડશે, મને ખબર પડશે. લે દો દો ભૂંડ પેલી કોઈ જીવ આગળ જ્યો.
લે પકડો પકડો, દોડ્યું. એ સાઈડ થયું, તે સાઈડ થયું.
ખરેખર
આ ભૂંડ હારું મોટું.
ચેરે ચેરે જ્યાં છે પણ મને તો બીક લાગે. અરે અંગાત કરો કે યાર એ
અરે યાર જલ્દી હું બી આ બુડો.
તો જતું રહ્યું
ભૂંડ વાઈ ગયું છે, વાઈ
હા
એના અંદર થઈ ગયું.
ગયું હો, વથાઈ ગયું.
લે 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 જલ્દી.
હા લે હાલો હાલો.
બહાર નીકળી ગયો.
હવે તો જવા આવ્યું નહીં,
ચાકી યાર
એવું હોય જાય એવું એ નહીં.
ભૂંડ તો જતો રહ્યું, પણ આપણે હારું
જાકે હું તો વાઘ છું. જા જા જા, હું વાઘ છું આમ જાય.
તો મને બીક નહીં લાગતી, જવું હોય તો હું એકલો જઈને મારી નાખું, પણ હવે કીધું ભાઈઓ હંગાત છે એટલે કોઈ પેલી એ નહીં
હા પણ જાકુ
બહુ હશે ને.
કરું.
એ તો હું એકલો હમણાં ખબર કરી લેતા આવું.
જેને હેરાન જોતા હોત ખરા અને જતું રહ્યો જવા દો પછી.
હાલ લે હાલ
બનતો તો જતું રહેલું જ લાગે છે. આટલામાંથી તો હું ઊભું ના રે પછી.
યાર મને પાટો તો હોય એવું થાય છે.
કોટોમાં જાય એવું એ નહીં.
લે આવો હેડો બધા.
હા
જલ્દી જલ્દી, વાઘ છું વાઘ, મોટો વાઘ છું હું તો બીવાતો જ નહીં. જલ્દી
તમ તાર ચેરી ઉભો રહ્યો.
પેલો જઈને માર ખાઈને આવ્યો છે ને બોલે નહીં ખોટું.
તમે હેડો એટલે હું આવું. હેડો,
તમે જજો પેલા
બધા અલગ અલગ થઈ જાય. એક આ બાજુ એક આ બાજુ જતા રહો, એક આ બાજુ એક આ બાજુ એક આ બાજુ જતા રહો જલ્દી.
એ બાજુ. બોલો
ડર લાગે છે યાર. આ તો
હું કના અંગાત જઉં? કોઈ અંગાતે કરતું નહીં. અમદાવાદ
બોટ છે,
બોર્ડ વાયકણ જ અરે ને
આટલામાં તો છે, વરાજ્યું.
તો તો ભૂંડ આટલામાં ચોક જ હશે, વધારે ખેતી નહીં હોય એટલી હોર આવી ગયો ખાલી.
રાખવી પડશે. હા હા તો તમે આમ જતા હું આ બાજુ જતા આવું.
એવું
હોવે હા
હા તમે જો અમે જઈએ.
અમે જઈએ.
મોટું લઈને ભૂલ છે. હારું આ બાજુ ચોક આવ્યું હતું પણ દેખાતું નહીં. વચ્ચે બાજુ છીએ હવે તો આ બાજુ ચોક દેખાતું નહીં ચોક. પકડી હા મોટું બાપરે બાપ જવાય એવું નહીં ભાઈ, માર નહીં મારું.
દેખાણું છે
આટલામાં ચોક્કસ છે. પેલા ઈશ્વરીયા બોગા પાડીને જ્યાં છે.
કે બાદ હતો ઈશ્વરજી જો છે
આટલે તો છે એ વાત છે.
પણ ઈશ્વરજી દેખાતા નહીં હે તો છે
હજી શીખર તો છે શીખર
જેલ જતા રે. હું
એ તો કોઈ દબાણ બબાણ ના હોય તો.
બહુ વાર રાખવી પડશે આટલામાં તો.
હો, કારણ કે વિવેલું ભૂંડ હોય ને એટલે કઈ ના.
આટલા ભૂંડોની જગ્યા છે નગરી નગરી. ઓમ આગળ હેડો, આગળ હેડો, આગળ જી, આગળ ઈ કરો.
હા હા લે આગળ તો દબાણું જ નહીં, કારણ કે વિવેલું છે એટલે પછી હું એનો બચ્ચો અંગાતે એટલે દબાણું હોય વળી.
દેખાતું જ નહીં.
આ બાજુ નહીં.
તમે દોડો લે, અલે યાર દોડો.
એ ઓરે ઓરે.
એ ઓય ઓરે, ચમ પેલો પેલો દોડે છે?
તમ નાઠો તું તો કે હું વાઘ છું ને?
અમે એવું કરો, ભૂંડ મેલો પડતું એનો ઘેર ઘેર જશે તો કોક બારજો તો ભૂંડ તો
હમ લેડો તાર. હા તારે મ. હા, અને એવું છે, કાલ બંદૂક બંદૂક કોકની લઈને આવશું તે પ્લે કરીએ.
હવે ભારીને જ બીક લાગે છે.
તમે આવજો, મારે નહીં
હા તો લે હતા.
હાથ જોડી જઈએ હવે નહીં આ મુફાવું.
પકડું ભૂંડ. હું મારા ઘરનો વાઘ બરોબર.
આ મારું જીજે ટુ, હા.